હિંમતનગરના સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે જિલ્લા સબ જેલમાં હાલમાં ચાલી રહેલી ગુજરાતી ફિલ્મ lalo કેદીઓને બતાવવાનું આયોજન કરવામાં આવ્યું. જો કે સબ જેલમાં વિવિધ ગુન્હાઓમાં સજા કાપી રહેલા કેદીઓ ભાઈઓ બહેનો માટે ગુજરાતી ફિલ્મ lalo બતાવવામાં આવ્યું. સબ જેલમાં કેદી ભાઈએ બહેનો આ ફિલ્મ આધારિત કરેલા કર્મ ઉપર બતાવેલી ફિલ્મ તેમાં સારા માણસ બની તે દર્શાવવામાં આવ્યું છે. જેથી વિવિધ ગુન્હાઓમાં કેદીઓ ભાઈઓ બહેનો માટે ફિલ્મનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, નગરપાલિકાના પ્રમુખ વિમલ ઉપાધ્યાય ઉપસ્થિત રહ્યા. સબ જેલમાં વિવિધ ગુનાઓમાં સજા કાપી રહેલા કેદીઓને ગુજરાતી ફિલ્મના કલાકારોએ મુલાકાત લીધી હતી. ફિલ્મ પૂર્ણ થયા બાદ કેદીઓ અંતમાં સોંગ ઉપર મન મૂકીને નાચ્યા હતા અને જેલના પોલીસ કર્મચારીઓ પણ નાચીને આનંદ માણ્યો હતો. અને આ સાથે જ ફિલ્મ laloના કલાકારોએ કેદીઓ ભાઈ બહેનોને શુભેચ્છાઓ પાઠવી. સબ જેલમાં કેદી ભાઈઓ બહેનોને ફિલ્મ બતાવવાનું આયોજન સબ જેલના અધિક્ષક જે જી ચાવડા અને દીપક થોરી દ્વારા કરવામાં આવ્યું હતું.
જેલ જેલ એ સમાજનો એક ભાગ છે. એ અંતર્ગત સરકારશ્રી તેમજ અમારા જેલોના વડા ડૉક્ટર શ્રી કે એન એલ રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ જેલોમાં રહેલ કેદીઓનું સુધારાત્મક વલણ થાય, તેઓ સારા નાગરિક બની અને ફરી સમાજમાં પ્રસ્થાપિત થાય, તેના કુટુંબમાં કુટુંબમાં સ્થાપિત થાય તેવા સરકારના અને સાહેબના ધ્યેયો હોય. એ અંતર્ગત જેલોમાં અવારનવાર આ આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આજરોજ જેલમાં હાલ ગુજરાતી પિક્ચર જે ચાલી રહ્યું છે lalo, જે ઉપદેશક અને બોધદાયક છે, જે કેદીઓના માનસ પર પણ સારી અસર કરી શકે છે, એ અંતર્ગત જેલમાં આજે રોજ બતાવવામાં આવ્યું છે. જેમાં જેલ આ કલ આ પિક્ચરના કલાકારો, મેઇન કલાકારો હાજર રહી કેદીઓ વચ્ચે બેસી પિક્ચર દર્શાવવામાં આવેલ છે અને કેદીઓ એનો ભરપૂર મનોરંજનનો લાભ લીધો છે.
ભરૂચના આમોદ તાલુકાની સરકારી